જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશવાસીઓમાં પાકિસ્તાનીઓ અને આતંકવાદીઓ સામે ભારે રોષ છે. સમગ્ર દેશવાસીઓનો રોષ હવે ગામે ગામ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે આજે જિલ્લા મથક પાલનપુરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી જન આક્રોશ મહારેલીનું આયોજન કરાયું હતું. પાલનપુરમાં લક્ષ્મણ ટેકરી હોલમાં આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તે બાદ લક્ષ્મણ ટેકરી હોલથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી એક વિશાળ મહારેલી યોજાઈ હતી, જે મહારેલીમાં સંતો, મહંતો, હિન્દુ સંગઠનો સહિત પાલનપુરના વેપારીઓ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આ રેલીમાં જોડાયા હતા અને હજારોની સંખ્યામાં નીકળેલી આ રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પહેલગામના હુમલામાં આતંકવાદને કડકમાં કડક જવાબ આપવામાં આવે અને વહેલી તકે જવાબ આપવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારી સરકાર આગળ એક જ માંગ છે કે અમે સરકારના હાથ મજબૂત કરવા માટે હિન્દુ સમાજ સરકારને સાથે છે. સરકાર જે પણ કહેશે એ અમે હિન્દુઓ કરવા માટે તૈયાર છીએ. સરકારના હાથ મજબૂત કરવા એ અમારો ધર્મ છે. આજ આક્રોશ રેલી આ અમારે શ્રદ્ધાંજલિ આપી અને આક્રોશ રેલી દ્વારા અમે હજારોની સંખ્યામાં આજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનું કારણ અમારે બીજું કાંઈ નથી કે આ દેશને અંદર વિધર્મીઓએ જે રીતે હિન્દુઓનું નામ લે અને હિન્દુ સમાજના યુવાનોને જે માર્યા છે એને સામે કડકમાં કડક કાયદો બનાવી અને એ લોકો ઉપર કડક કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. બીજી અમારી માંગણી એ છે કે જો એ લોકો પોતાનો ધર્મ પૂછી અને હિન્દુઓને મારી શકતા હોય તો મારા હિન્દુઓના બધા બચ્ચા બચ્ચાને મારે એક વિનંતી કરવાની છે, તમે પણ એ લોકોને પૂછો તમે કોણ છો. એ જો એમ કહે કે હું મુસ્લિમ છું તો તમે પણ મુસ્લિમ દુકાનને અંદરથી માલ ખરીદવાનું બંધ કરજો. મુસ્લિમોને કોઈ પણ આર્થિક રીતે એમને જો કમજોર નહીં કરીશું તો આપણે એ લોકો જેમ કાશ્મીરની અંદર પાકિસ્તાનના આતંકવાદીઓ અહીંયા આવે છે અને આપણને મારે છે, કોઈ પણ આતંકવાદીને સ્થાનિક લોકોની મદદ વગર કંઈ પણ થતું નથી. તો આ મદદ કરનાર કોણ લોકો છે? એ લોકો છે. કોઈ હિન્દુ એમને કોઈ મદદ કરતા નથી. એ આતંકવાદીઓને પેદા કરવા માટેની જો એના સ્થાનિક મુસ્લિમો પણ જો આવી રીતે કરતા હોય તો અમારો આક્રોશ છે કે આવા મુસ્લિમોને પણ આ દેશને અંદર કડકમાં કડક સજા થવી જોઈએ અને આ એવા મુસ્લિમો ફરીથી આ દેશને સાથે એમનો જન્મ અહીંયા લીધો છે, અમની માતૃભૂમિ આ છે. એ લોકો ભારતને ભારત માતા કહેવા માટે તૈયાર નથી, એ તુલસીને માતા કહેવા માટે તૈયાર નથી, એ ગૌને ગૌ માતા કહેવા માટે તૈયાર નથી. જો તમે માતા કહેવા માટે તૈયાર નથી તો તમારે અહીંયા હિન્દુસ્તાનની અંદર રહેવાનો પણ અધિકાર નથી, તમે બધા પાકિસ્તાનમાં જતા રહો. એ ટાઈપનો મારો આક્રોશ છે આજની તારીખમાં હિન્દુ સમાજનો. અને હિન્દુ સમાજ આજ એક છે અને હિન્દુ સમાજ એક રહે અને જ્યારે સરહદ ઉપર જરૂર પડશે તો અમારા સાધુ સંતો પણ અમે આજ આ રેલીમાં જોડાયેલા છે. અમે દેશને માટે અમે સરહદ ઉપર પણ અમારા મસ્તક આપવા માટે પણ તૈયાર છીએ. યતિ વિજય સોમ, મગરવાડા માણીભદ્ર વીર મંદિર.
ભારત માતા કી જય. આજે વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત આ રેલીમાં 10,000થી વધારે લોકો, પાલનપુરના નાગરિકો, જન આક્રોશ અને સાધુ સંતો આ બધા જ ઉમટી પડ્યા છે. વિવિધ વેપારી મહામંડળો બધા જ હાજર છે અને બધાની અપેક્ષા એવી છે કે આ જે પહેલગામમાં જે હુમલો થયો અને જે ધર્મ પૂછીને જે મારવામાં આવ્યા એ અતિશય ખોટું થયું અને આ રીતે જો થાય તો આપણે 100 કરોડ હિન્દુઓ શું બાયલા છીએ? આ બધાને એક આક્રોશ છે કે આ ચાલે નહીં. આપણે 100 કરોડ તો એટલા બધા છીએ કે 5 પાકિસ્તાન પતી જાય એનાથી. એટલે મહેરબાની કરીને આપણે બધા સરકારને એક વિનંતી કરીએ છીએ કે કોઈ પણ પરિસ્થિતિમાં આ હુમલાને સાંખી ન લેવામાં આવે અને ભારત દેશને સશક્ત બનાવવા માટે આપણે બધા તૈયાર છીએ. આપણે કોઈ પણ ભોગ આપવા તૈયાર છીએ, પણ મહેરબાની કરીને આ હુમલો પહેલો અને છેલ્લો હુમલો હોય એવું સરકાર આકરા પગલાં ભરે. સરહદ ઉપર જવું પડે તોય બધા નાગરિકોની તૈયારી છે કે હવે તો ખૂબ થઈ ગયું, આપણા દેશમાં જો આપણે સલામત ના હોઈએ તો આ કેમ ચાલે? તો આ બધા જ હિન્દુઓનો આક્રોશ છે અને આ આક્રોશની સરકાર કડક નોંધ લે આવી નમ્ર અપીલ છે. અમે કલેક્ટરશ્રીને આજે આવેદન પત્ર આપ્યું છે. જન જનનો, બચ્ચા બચ્ચાનો આક્રોશ છે અને આ આક્રોશને સરકાર સમજે અને એના ઉપર એક કડક એક્શન લે. અમે સરકારની સાથે છીએ. જય.
પાલનપુર લક્ષ્મણ ટેકરી હોલ ખાતે પાલનપુરના હિન્દુઓનો જનાક્રોશ અગ્નિજ્વાળાની જેમ ફાટી નીકળ્યો. સૌ હિન્દુઓએ સરકારને અલ્ટિમેટમ આપતા એમ કહ્યું છે કે ટૂંક સમયમાં પાકિસ્તાનની સામે જો કડક પગલાં લેવામાં નહીં આવે તો સાધુ સંતો મેદાનમાં ઉતરી અને સરહદ ઉપર પહોંચશે. આ માટે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. બીજી વાત એ છે કે સનાતન હિન્દુઓએ કોઈ પણ સંજોગોમાં વિધર્મી એટલે કે મુસ્લિમોની દુકાનોથી માલ સામાન ખરીદવો નહીં. આર્થિક રીતે આપણે બહિષ્કાર કરી અને હિન્દુત્વને મજબૂત બનાવવાનું કાર્ય કરવું જોઈએ. ત્યાંથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી આ યાત્રા આવી અને સાધુ સંતો અને અગ્રણીઓ દ્વારા આપેલા આવેદનપત્ર સાથે કલેક્ટરશ્રી પાસે એવી પણ માગણી કરવામાં આવી છે કે પાલનપુર આસપાસના ખેતરોમાં જે રોહિંગ્યાઓ મજૂરી અને મહેનત કરી રહ્યા છે અને અહીંયા સ્થાયી થવાના ઈરાદે લોકો બેઠા છે, એવા લોકોની તાત્કાલિક સર્વે કરી અને એમને પણ હટાવવામાં આવે. આવી માગણી સાથે આજનો આ કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે.